આ મોદી સાહેબ સાફ વેસ્તા વેસ્તે ક્યાં પહોંચ્યા માં ડંગો વગાડી દીધા ભાઈ હોં ન દિલ્હી દિલ્હી એમ બોલતા તા ઈ બિલ્લીન દીપડો કર્યો કે નહીં એણે હા ગાંધી બાપુ એમ કેતા કાલ હું બોલ્યો ને આજ બોલું એ આજનું સત્ય કાલે ભૂતકાળનું બોલ્યું એ ખોટું માનજ્યો એ મોદી સાહેબે સાબિત કર્યું જીણી વાત છે સમજાય તેતી તાજ કાઢી હા મને ગમે એ માણસ હા ગમે જ ને વડાપ્રધાન છે ન ગમે આપણા ગામ પાસે આપણા ગુજરાત ગુજરાતી ગુજરાતી છે ગુજરાતી જેવું તમે જો બધા ભગવાન જન્મ બાય ગુજરાતની બાય વૈયા એવા ગુજરાત કૃષ્ણ જન્મ ગોકુળમાં પણ વૈયા એવા રાજ કરવું હોય તો કે ગુજરાત માં જ આવું જોઈએ ગુજરાત જેવું ભગવાન સ્વામિનારાયણ જન્મ હું જોતો હમણાં સપૈયા પમદિત ભૂકા કારણે કે પૂછો ત્યાં બોર્ડ માર્યું હતું માયાભાઈ યાદવ એટલે એને એમ કે મુલાયમસિંહ જેવું કોઈક આવતું હશે ચારસો પોલીસ ફરતી ઉભેલી એટલે આ ગાવા વાળો સૌ હું મંડાણા કેટલી બોલી ગા પ્રોગ્રામ પૂરો છે તાપતા હતા તાપણા કરી કરીને પછી એને ખબર પડે કે આ તો ગાવા વાળા મરી ગયા અમારે એમ કે કોઈક મોટો ને તો આવતો છે અને એ મારા વાલીના નેતા સિવાય કોઈથી બીતા નથી એક ઝીણો જોખ કહું જો સમજાય તો

આ ભેંસ નું ભાગવત બોલું છું હવે હા બોલજો પ્રાણ હવે બોલું તો ખોટ ખોટું વચ્ચે બોલ્યો પણ જોક્સ હવે અરે કે પણ ભેંસ બેન હાથી ને જ પકડવા આવી ફાઈનલ છે ને કે હાથી ને જ પકડવા આવ્યા ભાઈ તક તો એ તો હાથી ને જ પકડશે ને અરે ભાઈ તને નો ખબર હોય સસલા તું તો એસી ઓફિસમાં બાપા હારા થી જીવશો કુણું કુણું હારું હારું ખાશો પકડાવાય નહીં કે કેમ કે પકડાઈ ગયા પછી હું હાથી નથી ભેંસ સુઈ સાબિત કરવામાં વી વી વર વ્યા જાય ભાઈ પછી હું મરવું આપણે સારે જહા પે અચ્છા હિન્દુસ્તા હમારા અરે ચાર દેશની પોલીસ ભેગી થઈ સાહેબ આફ્રિકાના જંગલમાં આવો ગાઢ જંગલ આફ્રિકાની એની અંદર ચાર દેશની પોલીસ ભેગી થઈ બ્રિટિશ સરકાર ની પોલીસ અને એમાં સસલું છૂટું મૂકવાનું જંગલ માં એક કલાક થઈ જાય અને સસલા ને ગાઢ જંગલ માં છૂટું મૂકી દેવાનું એક કલાક પછી સસલા ની પાછળ જવાનું કઈ પોલીસ વહેલું પકડીને આવે એટલે પેલા અમેરિકાની પોલીસ ગઈ

એક કલાક થઈ નો આવ્યા બે કલાક થઈ નો આવ્યા ત્રણ કલાક થઈ નો આવ્યા પછી ઓલા વાહે ગયા પોલીસ ને ગોતવા તો ઓલા પાલટી કરીને બેઠેલા હા ઈ તો બરાબર પણ પછી શાળિયાને ને પકડ્યું ને એને શાળિયાને ને ધોકે ધોકે મારતા ને કીધું કઈ દે હું સસલું છું માની જાઉં હું સસલું છું સારે જહા પે અચ્છા હિન્દુસ્તાન એટલે આપણે કઈ વાંધો નહીં આપણે ગમે મોદી સાહેબ ગમે છે કારણ કે માણસ બાપુ ક્યાંય પાછો જ બિચારા છ મહિનાથી કેતા મને આજ ખબર પડી માયા ખેડૂતો બધા ખાતા હોવા બેંકમાં આજ ખબર પડી જમા કરવા અગાઉ સૂચવી દે છે એનું કઈ ખોટું નથી અને ખરેખર આ વસ્તુ જરૂરી છે આ વસ્તુ જરૂરી છે સાહેબ આ દેશની આવક હોય તો ખાલી રોડ ને ખાણે ખાણ ખનીજ ની ટેક્સ કોણ મારો દાદો ભરીએ છીએ આપણે હથિયાર લેવા પૈસા નથી ભારત પાસે વાતું થાય પાકિસ્તાન ને કાઈ કાઈ કહેતા ને તું પાણે પાણે મરા હેડો આ ઓલા ગીલોલ્યુલીન બેઠા અહીંયા ઘસડાવી નાખ સાહેબ હું આર્મીના યુવાનોને મળ્યો છું પાકિસ્તાનના જે હોય એને કઈ ચોકલેટ પીડ્યું હોય ને એ ખાઈને શરમ લાગે આ સત્ય આ વસ્તુ છે અને એક યુવાન તો એવું બોલ્યો હતો માયા ભાઈ ચોકલેટ તો પછી બહુ ભૂખ લાગી એની વસ્તુ મારે ખાવી પડે પણ વહેમે ઈ પડે કે આવડા કદાચ ક્યાંક ઝેર ભેળવી અને દેતા જાય તો ન મરી જાય પણ માં ભારતીનું નામ લઈ અને અમારી ભગવતીનું નામ લઈને અમે ખાઈ જાય છે કદાચ ઝેર છે ને તોય પચી જતું હશે અમને ખબર નથી હા સત્ય છે માં જીજાબાઈ શિવાજીને બાપુ રોજ થોડું થોડું ઝેર પાયો શિવાજી દે ખોળા બા ઉડાવી રોજ ઝેર પાય એટલે કોઈ બાઈ એટલું કોઈ જીજાબાઈ તારા દીકરાને તું ઝેર પાછો તું માં છો કે ડાકડ છો ના બેન હું એની માં છું તક તો ઝેર કેમ આપો છો કે ઝેરનો ઈ માટે આપું કે થોડું થોડું ઝેર પાતા પાતા મારા શિવાનો કોઠો છે ને ઝેરનો હેવાયો કરું કે કેમ આ મારો શિવો જે મોટો થાય અને પછી કોઈ દગા ખોર મારા શિવાને મારી નાખવા માટે દગો કરે અને એના ભાતામાં ઝેર ભેળવે તો મારો શિવાનો કોઠો હેવાયો હોય તો મારા શિવાને ઝેર ન ચડે એ માટે હું એને કોઠો હેવાયો કરું છું સારા કામ કરશો તો ઝેર આવશે ભાઈ વચ્ચે સો ટકા સારા કામ કરો તો નરાધમ ઊભા વાહડા હોય અને વાવા જોડે નડે સારું કરવું છે તકલીફ છે અને ત્રીજી વાત કોઈ વસ્તુ ક્યારે નહીં નડે કે જે જે તમારો સદગુરુ જે તમારી કુળદેવી છે એની ઉપર પૂર્ણ ભરોસો રાખજો છે એના નેજા હેઠે વ્યાજ છે પૂજી મોરારી બાપુ કહે ને કે કાં તમે તમારા સદગુરુ ઉપર છોડી ગયો ને કાં તમારા સદગુરુ છોડી ગયો બેની વચ્ચે ન લબડો કા સંપૂર્ણ ભરોસો એના ઉપર કેવો કૃષ્ણ જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે બોલો જન્મે જેલમાં ભગવાન રાઘવ છે ને એ તો સરળ છે કૃષ્ણ થોડા અટપટા છે સમજવા કરે અરે નામે અઘરું ગામડામાં કૃષ્ણ બોલતા નહોતો આવડતો ક્રહિણ પછી આપણે કાન ઓકીન પૂરું કરી દેતા પણ અટપટો છે જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે

કૃષ્ણ એમ કે કહે છે કે તમારથી જે થતું હોય ને એ સામાન્ય કહેવાનું કેજો રામ આ એના અવતારો બધા એવા જ છે હું તો એમ કહું ભગવાનના મંદિરે જાઉં ને કોઈ દિવ માંગતા જ નહીં લાયકાત મેળવી જો ને દેહ આ વડીલો લાયકાત લાયકાતું મેળવી છે એટલે આ સુરત સુરતમાં મુંબઈમાં ભાઈ પરમાત્માએ આપ્યું ને આપણે બેઠા બેઠા હાવ માવા સોળવા ઉપડી ગયો હો મારા વાળાનું તું નીકળી રોડ મોટા બન્યા સુલાની આગમણમાં ટાટિયા ભરાવીને બેઠો ને કોકના બાપના ફૂલ નાખો આ હકીકત કો આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં અને સાંભળજો સમાજમાં બહુ મોટી વ્યવસ્થા થઈ ગઈ ભાઈ તમે ગમે એટલી ઊંડી ખાઈમાં પડી જાવ ને તો જગત તમને બારા કાઢી લે ગમે એટલી ઊંડી ખાઈમાં તમે પડી જાવ તો આ દેશના સંતો પણ તમને બારા કાઢી લેશે ગમે એટલા નીચા પડી જાવ ને તો શાસ્ત્રો તમને બારા કાઢી લેશે ગમે એવી ખાઈમાં તમે પડશો તો જગત તમને બારા કાઢી શકે પણ જેદી તમે અદે ખાઈમાં પડ્યા તે દુનિયામાં તમને કોઈ દી કોઈ બારા નહી કાઢી શકે હે આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં દુખી કોણ છે ખબર નકર અત્યારે એવું કોઈ પરિવાર છે ભાઈ કે આખો દી દાડીએ જાય હે સરપસ ઈશ્વર બાપા તમારા ગામમાં છે કોઈ એવો દાખલો તમે ગામના સપ્રસ છો હા કેટલા વર્ષથી સરપસ છે હા બસ લાયકાત મેળવો